ક્ષત્રિય સમાજ મુદ્દે નિવેદન આપી પરસોત્તમ રૂપાલા વિવાદમાં આવ્યા, ત્યારબાદ હવે રાજ્ય સરકારના મંત્રી કનુભાઈ દેસાઈના કોળી સમાજ માટેના નિવેદનનો એક વિવાદ શરૂ થશે. ચૂંટણીના કાર્યક્રમ દરમિયાન કનુભાઈ દેસાઈએ કોળી સમાજને અપમાનિત કરતું એક નિવેદન આપ્યાનો પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવ્યો છે. કનુભાઈના એ નિવેદનને રાજકોટના કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલે જાહેર મંચ પરથી પોતાના પોતાના મોબાઈલથી પ્લે કરી અને સંભળાવ્યો છે. આવો સાંભળી લઈએ શક્તિસિંહે કનુભાઈ દેસાઈ પર કેવી રીતે લગાવ્યા આરોપ.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વાણી વિલાસ કરે છે, કારણ કે એમના વડીલો જે છે ને એ જ કૌરવોની જે સ્થિતિ હતી એવી જ સ્થિતિ એમની છે. ગઈકાલે ગઈકાલે કનુભાઈ દેસાઈ નામના એક મિનિસ્ટર છે ભારતીય જનતા પાર્ટીના, એ મિનિસ્ટરે એવું કહ્યું કે આ કોડિયાઓ કૂટાય, કોડિયાઓ એટલે કોળીઓ, પાછા પોતે સ્પષ્ટતા કરે છે કે કોડિયાઓ એટલે કોળીઓ, એ કૂટાય અને ધોળિયાઓ ચૂંટાય. હું તમને આ હું તમને આ વિડીયો એટલા માટે બતાવું છું કારણ કે મને એવી ટેવ નથી કે કોઈ આધાર પુરાવા વગરની વાત કરું.
ને ઘોડિયા
આ કહે છે, મીડિયાના મિત્રોને હું આપીશ આ ક્લિપ, મેં મારા ટ્વિટર ઉપર એ મૂકી છે. અરે કોઈ કહેવત પણ હોય તો પણ, અરે ક્યારેક બોલાયું હોય તો પણ, કોઈ પણ જ્ઞાતિનું અપમાન કરવાનો અમને કોઈને અધિકાર નથી. કોડિયાઓ એટલે કોળીઓ, કોડિયાઓ કૂટાય ને ધોળિયાઓ ચૂંટાય. શું આ એક મિનિસ્ટરને શોભે એવા શબ્દો હતા? સમગ્ર કોળી જ્ઞાતિનું અપમાન કર્યું ત્યારે હું અભિનંદન આપીશ એ કોળી યુવાન શૈલેષને કે એણે ચેલેન્જ કરીને આંદોલન શરૂ કર્યું દક્ષિણ ગુજરાતમાં કે કોળીનો દીકરો તમને માફ નહીં કરે ભારતીય જનતા પાર્ટી. આ આ જે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.